ઉત્તર ભારતમાં હાડ થીજવતી ઠંડી પડી રહી છે. દિલ્હીમાં 11 વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે. દિલ્હીમાં 11 વર્ષ બાદ દિવસનું તાપમાન 12 ડિગ્રી નોંધાયું. દિલ્હીમાં લઘુત્તમ તાપમાન 7.7 ડિગ્રી નોંધાયું છે. હજુ પણ 2 દિવસ કોલ્ડ વેવની ગંભીર સ્થિતિ છે. પંજાબ, હરિયાણા, દિલ્હી, ઉત્તરપ્રદેશમાં ઠંડી વધી છે. તાપમાનનો પારો 2થી 6 ડિગ્રી સુધી ઘટ્યો. ઉત્તર ભારતમાં ઠંડીની સાથે ધુમ્મસનો કહેર છે. ધુમ્મસના કારણે દિલ્હીની અનેક ટ્રેન્સ મોડી પડી. હવાઈ સેવાઓ પર પણ તેની અસર પડી રહી છે. તો ખાસ દિલ્હીમાં 11 વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે. લઘુત્તમ તાપમાન ભલે 7.7 ડિગ્રી નોંધાયું હોય, પરંતુ દિવસનો એટલે કે જે કોલ્ડ ડેની સ્થિતિ કહેવાય છે કે દિવસમાં 12 ડિગ્રી તાપમાન નોંધાયું છે. એટલે કે દિલ્હીવાસીઓને અત્યારે દિવસે પણ ક્યાંક ધુમ્મસ અને ઠંડીનો સામનો કરવો પડી રહ્યો છે. તાપમાનનો પારો 2થી 6 ડિગ્રી ઘટ્યો છે.